જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વના મોરી ટોઠોનો એક વિડીયો મેલ્યો હતો, એ તો તમે જોયો જ હશે. અને આજે આપણે બનાવવાના છે લીલી હળદર બનાવવાની છે. અને આપણે આવ્યા છું પોર ગોમથી. પોર ગોમ કેટલા આવે આપણે ગોધનગર જોડે, ગોધનગર જોડેથી આવ્યા છે. આપણા પોપટજી ખાસ મિત્ર છે આપણે, એ આજ બનાવશે લીલી હળદર. એટલે આપણે બધું તૈયાર કરી નાખ્યા. આ બાજુ મનુજી છે, જુઓ તમે.
જય માતાજી. તૈયારી છે, લસણ ફોલવાની ચાલુ છે.
લસણ ફોલવાનું ચાલુ છે. આ બાજુ ડુંગળી તૈયાર કરી છે. અને આપણે આસુ પોપટજી રસોઈ બનાવશે આજ. પોપટજી કારીગર છે ટોઠોના, અને ગમે તે બનાવવું હોય આપણે તો પોપટજી બનાવી દઈશું. બધું કમ્પ્લીટ તૈયારીઓ કરીશું. આ બધું જુઓ, તો બ્લોગમાં બન્યા રહેજો. આપણો હશે ભાવેશ ભોણાભાઈનો. ટૂંક સમયમાં આપણે લીલી હળદર બનાવવાની છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો લીલી હળદર આમ સોલીને તૈયાર કરીએ. ચીવ શું કહેવાય મને?
બીટ ને કાકડી ને ડુંગળી,
સલાડ.
આ છે સલાડ, બીટ, કાકડી, ડુંગળી, ગાજર, આ બધું ભેગું છે.
ગાજર ને બધું.
ટોમેટો કાપવાનું ચાલુ છે આપણે. અને આ લહણ કાપી નાખ્યું. આ વઢવાણી મરચાં, આ વટોણા, આ લહણ, ટામેટા, ડુંગળી અને લીલી હળદર તૈયાર કરી નાખી છે.
કેપ
અને આપણે આવ્યા છે ભરતસિંહ કેમેરામેન.
અને હજુ પેલું કાજુ બાજુ બધું બતાવો.
બીજું બધું બાકી છે, અંદર કામકાજ ચાલુ છે. તો આજે ખૂબ સરસ હળદર બનાવવાની છે. કાકડી કાકડી ખાઈએ ટાઈમપાસ માટે.
પેલા ધો પેલા ધોવાલો.
એક નંબર હળદર બનાવવાની છે આજે ટોપ.
બસ પેલા કઈ કરે.
જીવનમાં પહેલી વાર હળદર ખાવાની છે. ખાધી હળદર ધોવાની છે આ બાજુ. બોલો ભાઈ, કયો.
જય માતાજી. ખાઈને પછી શાંતિથી કીએ.
ખાઈને નહીં, પહેલા જુદું બનાવવાનું નહીં યાર.
આ બધું
પણ એ હાલ તો કહું કદી બન્યા પેલા તો.
હા, એ બરોબર.
આદુ, કોથમીર, ફુદીનો, મરચા, આ આની મિક્સ ગ્રેવી બનશે બધી યાર.
હા બરોબર. આદુ, કોથમીર એ બધું ભેગું કરીને મિક્સિંગની ગ્રેવી બનાવવાની.
ટોમેટો સમય નાખે એનો કટિંગ નહીં નાખવાનો.
ડીશ મંગાવ બીજી.
ટોટલી મસાલા તૈયાર થઈ જાય. ટૂંક સમયમાં આપણે તપેલું મેલવાનું છે ચૂલો.
બસ ભાઈ, પાણી માં દે.
આ બાજુ તપેલું મેલવાનું છે. તો કુંવરજી આવી ગયા છે. કોઈ કોમ હતું તે બહાર ગયા હતા. રણજીતસિંહ ડાયરેક્ટર ને બેન અત્યારે આવ્યા છે. મિત્રો, આપણો હળદરમાં કેટલા મસાલા બધું બતાવી દઈએ. આ બધા મસાલા છે હળદરમાં નાખવાના.
લાયા હવે તમે
લે વા તો પાણી પાણી નો લે દે વા પાણી લે.
આ છે ડુંગળી, લસણ, આ કોથમીર, આ સલાડ, બીટ, કાકડી, ગાજર, લીલી ડુંગળી, પછી આ સૂકી ડુંગળી અને આ કયો મરચો હતો?
કેપ્સિકમ.
કેપ્સિકમ મરચો, આ વટાણા, આ લસણ, આ ટોમેટા ડુંગળી, આ લીલી હળદર, આ ઘી, આ દહીં, આ પનીર, આ બધા મસાલા બધા.
ચલો મિત્રો, ભાવેશ આપણો શેનવા માંડ્યો છે હળદર. ફટાફટ આપણે પાલ લાવીએ હળદરનું. અને આ બાદ આ કરે, આ બાદ કુંવરજી છે, દેતવાર ગાવ છે, ચૂલા પર તપેલું ચડાવવાનું છે.
જો સાડા આઠ થઈ ગયું, કલાકમાં થઈ જાય.
યુવરાજ છે આપણો અને સોમભાઈના પપ્પા ફરે છે, થોડું કામકાજ કરાવ્યું છે.
ટાઈમ પરફેક્ટ હોય મારો. તો ટાઈમિંગ કેટલો થાય મને ખબર પડી જાય.
તો મિત્રો, આપણે ખૂબ સરસ હળદર બનાવવાની છે. પહેલી વાર હળદર ખાવાની છે, આજે ટેસ્ટ લેવાનો છે. પોપટજી કેવી હળદર બનાવે એના પર, પોપટજી પર આપણા આધાર છે.
એક નંબર હળદર બની જાય, તમે જોવો તો ખરા.
ઘણા પ્રોગ્રામ આપણો પોપટજીએ કરી નાખ્યા છે ને બહુ ઓર્ડરેલી છે. હળદર બનાવવાની હોય, પછી ટોઠા બનાવવાના હોય, તો ડુંગળીયું છે.
ડુંગળીયું છે, પછી લસણ, લસણ કાજુ લસણ, લસણના ફેદવા.
આપણો વન નંબર કાજુ લસણ ડિસ્ક્રિપ્શનમાં મેકશું નંબર, બરોબર. આપણે જુઓ હળદર આ રીતના છાણાય.
હા હા બરાબર.
ચલો, આમાં ઘી વેચ દઈએ તપેલા, એક કોથળી ખાલી કરી દો. ત્રણ પાઉચ છે, ત્રણે ત્રણ ખાલી કરવાના છે. આ બાદ પોપટજી આપણો દર શેણે છે, પોપટજી બે છે. એક વાર ગાય તપેલું બપેલું સાફ કરી. મનોજીને જીને એનો પાઉચ તોરે છે, ચપ્પુ ઊંધું.
ઊંધું જ નહીં પકડી રાખતો.
નહીં, બરોબર.
ચલો, આ બીજું પાઉચ. હલ્દીનો ગમે તે કઈ ટેસ્ટ લેવાનો છે. લાવો, હજુ એક ત્રીજું. ચલો, આ ત્રીજું પાઉચ આવી ગયું છે જીનું. જેવો જીનો ભાવ છે ને એવી જ હળદર છે. એક વાર બનાવજો અને ખાજો. તમે ખાધી તો હશે બધાએ, પણ પહેલી વાર અમે ટેસ્ટ લઈએ છીએ હળદરનો. ત્રણ પાઉચ વેરી દીધો છે જી.
બાજરી પડી મને ચાલજે.
અમે ચરાવવાનું છે તપેલું ચૂલા ઉપર, પછી આગળનો પ્રોગ્રામ લઈએ.
ત્યાંના છે
એટલે અમે નાખવાના છે મસાલા.
મરચો પત્તા છે,
વંગારનો મસાલો, સૂકો મરચો, પત્તો છે, જીરું બધું.
જીરું, બાજ્ય, લવિંગ, તજ,
એટલે અમે હિંગ નાખવાની છે.
આ હિંગ આવી,
હિંગ આવી જઈ. આમાં નાખશી પોપટજી હળદર. હા,
હળદર,
કાજુ,
ઘરથી ગબ્બા લેતા.
બદામ,
આ બદામ, ચલો, બધો કાજુ, બદામ, હલ્દી, મસાલા બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આવશે વટોણા.
આ ડીપો વટાણો હોય શેરડી.
હા,
કર્યો કે તાવે તો હાલી જા.
આ બાદ છણાય છે પનીર.
પનીર પનીર જોજો બાલાજી, સોડો બધા.
આ છે આપણા સોમભાઈના ફાધર.
લીલી ડુંગળી, લીલું લસણ.
હા, લીલી ડુંગળી, લીલું લસણ આમ નાખવાનું છે અંદર. ચલો,
પછી કેપ્સિકમ, ડુંગળી,
સૂકી ડુંગળી અને
કેપ્સિકમ
કેપ્સિકમ ને વઢવાણી મરચાં.
કેપ્સિકમ અને વઢવાણી મરચા. ખૂબ સરસ જોમી છે.
બરોબર લાવી દો.
અને કુંવરજી કંચી જોર મારે છે, પણ કંચીથી હલાઈ શકતા નહીં, કારણ કે તાકાત ઓછી પડે છે. કંચી બદલાઈ જાય છે. આમાં બીજા હાથ ફરી છે. હા, રંગ દેખાય છે હલ્દીનો. ચલો, મીઠું નાખવાનું છે આમ અંદર.
મીઠું આવશે. બાલાજી લાવો.
ગ્રેવી.
આ છે મિક્સ મસાલા, હળદર ના ભારમાં મરચું.
આમાં મિક્સ મસાલા છે બધા, તજ, લવિંગ, બાદિયા, હળદર બળદર, હળદરની મરચું.
હા, બધા મિક્સ મસાલા.
હવે કાશ્મીરી મરચું થોડો
હવે આવશે કાશ્મીરી મરચું.
થોડું કોરું આવશે ને થોડું ગ્રેવી.
પકા
પાણી લાવજો, થોડું જ લાવજો આમાં.
મંગળિયા.
લા લા,
કોરું મરચું નાખ્યું ના પાછું પલાળીને નાખ્યું મરચું.
એ આવે તારે તો થોડું વધારે લેતો પાણી. એક જ મિનિટ.
આ છે સૂકું લસણ.
ગ્રેવી, આદુ, કોથમીર, મરચાં, ફુદીનો મિક્સ.
ગ્રેવી, આદુ, કોથમીર, મરચા અને ફુદીનો.
એક તો રહી ગયું,
આપણા રસોયા
એક ના રહી ગયું ને.
જો આપણે પેલી
લઈને આયા ને
સુપર રંગ જમ્યો છે હલ્દીનો. તો આપણે આમાં દહીં તોડીને મેળ લે એટલે ઘર સર એટલે ઘર નાખી દો.
બાલાજીને ખોલી
પોટ ડબ્બા આપણે દહીં ખાલી કરી નાખ્યું છે. આ જુઓ, આમ થોડી વારમાં નાખવાનું છે અંદર. આમાં નાખવાની છે દ્રાક્ષ,
દ્રાક્ષ,
સૂકી
સૂકી દ્રાક્ષ.
દ્રાક્ષ પછી ટામેટા.
હવે આવશે ટામેટા,
એમાં આપણે છે ને
હવે પનીર, શેણેલું પનીર.
તમારા ઘરની આઈટમ લો ને
દહીં નાખ્યા પછી જબરો
જોરદાર કલર આવ્યો છે હલ્દીનો. તો દહીં નાખવાનું છે, બીજા હજુ મસાલા બાકી છે. ચલો આમાં નાખવાનું છે દહીં.
દહીં આવે.
હા, હવે આવી ગઈ છે દહીં, રંગ જામશે હળદરનો. હળદર તો મિત્રો આપણે હોટલમાં જઈને પણ ખાઈ આવીએ, પણ આપણા બધા મિત્રો હોય, બધા ભેગા બેસીને બનાવીએ ને અને ખાઈએ ને તો કોઈક અલગ જ મજા છે. ખેતરની જો ખેતરની હવા ખાવાની બહુ મજા આવે છે.
ના દેખાય.
દેખાય લે માપનું માપનું એ તો ભલા છે. આપણા ટામેટાનું થોડું સુકૂન લે. જો મસાલો લીધો, મીઠું લીધું,
પેલો હજી કાકડી બધું આવશે.
આ તો બધું ઘણું આવશે.
હા લે, ગાજર
હા મસાલો, આ આવશે મિક્સ મસાલો સિક્રેટ.
ગરમ મસાલો મિક્સ સિક્રેટ.
મને નામ જ સિક્રેટ.
આમાં મિત્રો તૈયાર થઈ જાય હળદર અને આ કોથમીર નાખી દીધી. તપેલું ઉતારીને પછી આમાં જમવાનું ચાલુ કરવાનું છે. બીજા મહેમાનો બધા આવેલા છે, એરિયામાં આવ્યું છે ઘેરથી. આપણો જે વખત મોડી વિડીયો બનાવે ટોઠાનો, એ વખત મહેમાનો હતા બધા, આજ આવ્યા છે. જય માતાજી.
લે હું બેહું.
અમારા કાર ભાઈ આદરથી.
ખાસ મિત્ર છે અમારા, અમારા ભણોભાઈ. બોલો.
જય માતાજી મિત્રો, અડધીનો પ્રોગ્રામ રાખેલો છે. અમારા મિત્રો આયા છે મોટી ભાઈથી અજીતભાઈ, આદરતથી અમારા કાળભા ભાઈ. હું મજા આવે છે પ્રોગ્રામમાં, હું મજા આવે છે. કોઈ ઠંડી જોમી છે મારા ભાઈ.
સરસ, કમ્પ્લીટ.
એક નંબર ઘર બની.
એક નંબર જોરદાર.